જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ છો. સવાર સવારમાં બોણી કરી લીધી છે ભાઈએ. ક્યાંથી કરીએ?
એ કડિયા કામ કરે ને પંદરસો રૂપિયા હાજરી.
વિજય, ટાંકો લેતા કેટલે ટાંકો કેટલે પહોંચ્યો?
હે ટાંકો ચાલુ છે આજે, તમને ટાંકો દેખાડી દઉં.
એ એની તો મળી જાય પંદરસો હાજરી.
કામ ક્યાં પૂરો થતો હે આપણે?
અચ્છા, હા, તમે મજૂરી ઉપર રાખી કે?
આજે એટલે જ આ કામ ચાલુ છે ને એટલે થોડો ઘરે રહેતા દે, પછી હાલશે ભલે.
હા,
તારે તો માણસ છે ને, તારે ક્યાં એની ફરવા છે?
અરે વાહ,
એટલે પહોંચ્યો હજી જો. આ તારો આવગો માવગો ટાંકો.
નાવા હાટુ સ્વિમિંગ પુલ બનાવતો.
આટલો વખત થવું રહેશે?
હવે તમે નાવા આવો ને તો આવ્યું તો આટલો એક નું થોડો
આટલા નહીં, આમાં કેટલો પાણી ખપે તો ખબર?
મારે તો જેટલું પાણી દે એટલું ઓછું.
સ્વિમિંગ પુલ છે તો સ્વિમિંગ પુલ ધારતો ને એટલે નનકો લાગતો, બાકી ટાંકાની રીતે વિચારતો મોટો.
બરાબર.
દસ હજાર લીટર પાણી આમાં એમ.
Oh my God, yeah, wow.
હમ આમાં બે લીટર તો દેખાશે નહીં, પીવું છે મારા ભાઈ.
કોણ
ટાંકો યા
એમ? નોલેજ હમણાં તો ઘણું જ નથી આવું પચીતાનું. હે, હવે જો હું આને કેદુનો કહેતો હતો કે બાલ કપાવ્યો બાલ કપાવ્યો ને હવે કેવો લાગે છે?
છપરી લાગો, ટૂંકા બાલ લાગતા યાર.
ટૂંકામાં તું સારો લાગતો ભાઈ,
આર આર્મી કટ લાગે કરાવે.
એ મિલિટરીમાં જાવ ને તો ઈ જ
ટૂંકા બાલ જ તું સારા લાગતા યાર.
મિલિટરીમાં જાવ ને ઈ
મિલિટરીમાં જાવ હોશિયાર તો સાવ
આને મિલિટરીમાં આવો કાણું કરશો?
જવરા મિલિટરીમાં તો જવરાય જ ને.
મારા ભાઈ.
ડાચો જોઈએ મિલિટરી જો
શું સમજો
એવું કઈ નથી.
એ ઈ હમણાં એક દી ભણતો તો એ મને કે છે કાં તે જાવું મારે તાલીમ. મેં અઘરી હશે એ યા કે ના જા, મેં અઘરી હશે હો એ તાલીમ મારી અઘરી
અઘરો આપે કે નડ્યો કોઈ દી બે ભાઈએ?
ના તો હે ક્યાં નડતો
ના, બે ભાઈમાંથી એકે નડે મારા ભાઈ.
નડે તો હમું રહી.
માણસે પોતાના
ઠાની એટલે કરીને જ લઈ હે.
હા,
માણસ પોતાનો આત્મવિશ્વાસ હોવો જોઈએ તો કામ આવે.
આ યોતા રાડો દેતે.
ફાવું બટેકા ફાટેલી નોટ લઈ ગયો ને અગરબત્તી થઈ ગયો.
અગરબત્તી વાળો કોણ? જલ્દી ચા પી લઈ જે શોપ પર માતાજી ગયા હતા.
આજે આઠમ છે ને, વિવેક હું બધા જાતો આવ, નારિયેળ વધારતો આવ.
આ ડબ્બા કી કામના નથી ને.
ના, ઈ એમાં નાખવાના ઉતાર મોંઘ જ છે ને, દૂધમાં નાખું ને પોટિંગ કે કાણું નાખતા વી ઈ અહીં પોટિંગ રાખું ને હલવા.
ઓ બધો જેટલા લીટર લખવાની સાઈડમાં
આરો જો બીજો એનું એ આરો જો આમાં આમાં મિક્સ થઈ જાય આજે.
કાયમ રાખું ને પોટી.
ના, મને આમ ના આવે એવો પછી પ્રોટીન કાણું મને બહુ કાણું મને પ્રોટીન પ્રોટીન એવા નામ ના મોટે.
પ્રોટીન પ્રોટીન પ્રોટીન
હું એ જીમ કરવા જતો ને એટલે એને લીધો તો ગમે એટલો મોંઘો હોય કે લાખનું લવાવે ને તો એને પોસાય છે ને.
કમાવા જાય એને પોસાય.
મારી મમ્મી ઇંગ્લિશ મમ્મી છે. કેવી ઇંગ્લિશ મમ્મી?
હા, ઇંગ્લિશમાં એટલે એ નહીં, આપણે ના ના કરી, એ એ વસ્તુ એને ખપતી હોય ને એ કા જરૂરી હોય ને તો જ લઈએ, બીજે ના કરવાનું આવે જ નહીં.
હા,
જરૂરી જ વસ્તુ લઈએ, વધારે વસ્તુ જ ના લઈએ.
જો કામ આવી અત્યારે
કામ હોય તો હે જો લીધી એને ને આવી તો હે કામ તો જ મળે કે ભાઈ એ તો એ પડે કે બીજે મોંઘી લવ્યો, મોંઘી લવ્યો તો પયો અત્યાર સુધી, નકર તૂટું ગયું હે.
બે બે વર્ષ પહેલા લીધી હતી. હા,
જય શ્રી કૃષ્ણ.
અને તો અહીંયા હું આવો હે હે હું આવો અહીંયા રેડિયાર
ફિલ્મ જો આવ્યો ભાઈ. હા, ફિલ્મ જો આવ્યો ભાઈ. અરે ભાઈઓ, પાણી આવેલું. ફિલ્મ જો આવ્યા, આ પાણી જો ઉડાડેલું,
પાણી ના ઉડાડતું.
પાણી ઉડાડેલું ભાઈ.
શું આવો
હા હા, તો ભાઈ મારી દુકાને તો હું મજા આવે એમ કરું, શું આવું મજા આવે એમ કરું.
એટલે કામથી જવાનું અહીંયા. હા, રેડિયર
બેસી બેસી આવું સુલિયા
આવા નક્કામાં કામ વગરના હું હારું ધોડ્યા આવે અહીંયા. જ્યાં તો એસી ના રૂપિયા દેતો હોય દસ રૂપિયા, દસ રૂપિયા એસી ના
છે ને દસ ગાંડા મોબાઈલ આખો જમા કરાવી દઉં.
દે.
ખબર જરા ફિલ્મ એક જોઈ
જલ્દી કર ને, તું શું હામું જોવો? આ બચારો કઈ નો વાત જોવે, ફિટિંગમાં દીધા એ કપડા.
હા તો દીધા તો એમાં મારો વાક મારો વાક નથી, તે જ મને મોડો કરાયો.
તારે હું કેવું જોઈએ ને કે જલ્દી કર દઉં.
હા તો ભાઈ એને વાર લાગશે.
હા, ના કે ધબડકા થાય પછી. કાલે કેમ રમે બાકી દિનેશ કાર્તિક?
દિનેશ કાર્તિક થી તું કઈ રીતે રમે? પેલા જ બોલે, પેલા જ બોલે આઉટ.
અમે તો ઠીક હાલ ને, અમે તો નબળા પ્લેયર. દિનેશ કાર્તિક હારો રમ્યો ને એટલે મૂડ બની જાય, નાકા નીંદર ના આવત.
દિનેશ કાર્તિક મૂકી દે, તું તું કઈ રીતે રમે ઈ કે
હું તા ભાઈ હવે દિવસ અત્યારે ખરાબ હાલે એમ.
કેમ?
હા, આ દાયકો આવશે પાછો. ક્યાં છીએ આપણે બાલ કાપવા માટે, અને તમને ખબર જ છે હું બાલ ક્યાં કપાવું. ધંધામાં ધંધામાં ધ્યાન દેજો થોડોક, તો અમે ઝપાટે પરવારી.
એટલે શેઠ છાપો જરા આમાં એક સમાચાર આયા એમ.
છાપો ક્યાંથી વાંચો મને હજી?
હા, નવા નવા સમાચાર આયા થોડાક તું વાંચી લો.
હાલ ડ્યુટીમાં લાગી જાઓ.
હા ભલે સાહેબ, હાલો કરી નાખી હેર કટિંગ.
કેવા કાપી
કેવા કાપું તમે કેવા કાપી દો?
ચહેરા ઉપર કેવા સારા લાગશે?
હે
ભલે જેવા કાપી છે સારા લાગશે, પણ તારી રીતે જેવા સારા લાગે એવા કાપી દે.
બાકી યુપી બિહાર
એમ સાહેબ, હાલો બીજું શું થાય હવે? તમે બીજો કાંઈ તમારી નવી ચોઈસ હોય તો કાંઈ કહી દો.
હા, અહીંયા ચાવલ ખાએંગે, ચાવલ ખાએંગે
નવી ચોઈસ કાંઈ નથી, આપણે રેગ્યુલર જ. નવું કાંઈ કરવાનું જ નહીં, જે હાલતું હોય એ હલાવા દેવાનું.
જૂનું જાણી તું
જૂનું જાણીતું. ફટાફટ બાલ કપાવી લઈ, પછી લગભગ આજે અમદાવાદ જવાનું નક્કી કર્યું.
એ કહું છું ચાવલ જ લઈ આવવાના.
વળી પાછું માલ લેવા
માલ લેવા, માલ એ તો મોહબ્બત હે.
અમારા હારું આવી પેન્ટું લઈ આવે ને પહેરી પહેરી પોતે રાખે, અમને દે નહીં.
અરે હવે લઈ આવું તારા માટે.
અમુક માણસો એવા હોય ને કે ઈ એને કે પોતા સારું તરત જ લઈ આવે, અમને કહેશે કે આ લઈ જાઓ, આ લઈ જાઓ.
અરે એક જ પીસ લઈ આવ્યો, લઈ આવીશ કામે કે જાઉં જ છું આજે.
એકચ્યુઅલી કહું
તેથી જો મારા ભાઈબંધને ખબર હે ને તારે કે નહીં માંગી તે કીધું એક મારા મારા મારી જ છે આ પેરી.
હવે પાકો મસ્ત મજાના એકદમ બાલ કપાયા, ટમરા જેવા થઈ ગયા. પ્રતિક ટમરા જેવા થઈ ગયા ને, સારા લાગે ને
બરોબર. પેલે કરતા ઘણા સારા લાગે.
તો બસ.
બાકી વચમાં તો હમણાં જરાક તારા વાળ સમૂરા ગયા ને, ઘણો ફરક હતો.
બેટા, આજ અમારા નસીબ ઉઘડી ગયા, પૈસા ન લીધા તારા ફુવાએ.
આવો આવો, શું થયું? ના હોય
હવે આ બે જણા જઈએ, પૈસા ન લીધા.
આજે
વાહ વાહ, ક્યાં ખોવાઈ ગયા હતા હમણાં?
અહીંયા છીએ.
અમે શું આ હું લઈ આવ્યા ને માઇક લઈ આવ્યા તો એનું અનબોક્સિંગ કરતો હતો.
માઈક
અમે અહીંયા ગયા હતા જમવા, મને સાગર.
એ રે હાથ પછી
એ આમાં તો કાંઈ નથી તે કે છે
મેં કીધું પ્રતિક
હું કરું મારો છે
કાંઈ નથી જાણની.
લાગતો નથી કાંઈ એ નહીં, પણ હશે ખરો અંદર.
ભલે ભલે.
શું હાલે, મજા ને?
ઓ જમવા ગયા હતા હું ને સાગર.
જલસા
હા હા હરીભાઈ મજા આવે ને, દેશી એકદમ.
હા, સાદું સિમ્પલ.
હા
ઘર જેવું હોય.
કા તારી ડ્યુટી પૂરી?
તો મિત્રો ફાઇનલી આપણે માઇક મગાવી લીધું હે. હમણાં થોડાક દિવસ તે મને એવું લાગતું હતું કે વોઇસ બરોબર નથી આવતો, તો આ માઇક મગાવ્યું Digitek નો. લગભગ તો Digitek જ કહેવાય, બાકી ખબર નથી કઈ અલગ કહેવાતું હોય તો. મને કીધું હતું એક જણા કે એના સારા આવે તો જાય. આ ખોખા અંદરથી લાગતું નથી કે કાંઈ અંદર હશે, પણ માઇકમાં આમ તો વજન કેટલો, વાત તે સાચી. તો આ કરી ફટાફટ અનબોક્સિંગ આ જોઈ શકો. નાના હતા ને ત્યાં બહુ ભરતા હો પતિ.
ઈ રેવડે મારા માટે મારે ફોડવાય હવે.
તું નાનો ને થોડુંક મારા માટે રાખ.
આજે શું છ મહિનાનો નનકો ગીગલો હું
સ્પેશિયલ આમ જો આઈફોન ના જ છે આ પેન રહીને આઈફોન ની શિવમ, તને ખબર પડે ને એટલી તો.
હા હા, એટલી જ પણ.
એક વર્ષની પાછી વોરંટી પણ છે આમાં, અને પંદર દિવસનું રિટર્ન પણ છે. જો મજા નહીં આવે તો આપણે રિટર્ન કરી નાખશું વાપરી વાપરી.
વાપરી વાપરીને.
તો આ જોઈ શકો છો, આ છે આમ નીચે ભરાવાનો મોબાઈલમાં, અને આ છે ચીપિયો. ચીપિયો નહીં પણ શું કહેવાય આને, આ વોઇસ વાળું ક્લિપ, એને નાખવાની આમ આમ ભરાવી લેવાની.
ક્લિપ ક્લિપ. બીજું ભાઈ સારા લાગો, સારા લાગો.
યે
બહુ વધારે ના બોલો.
બસ હું હવે આને ટ્રાય કરી લઉં આને, પછી સીધો આના જ અવાજમાં તમને સંભળાવું કે કેવો અવાજ આવે. તો આ અત્યારે લાગી ગયું છે, અને તે તમે જે અવાજ અત્યારે સાંભળી રહ્યા છો તે એકચ્યુઅલી આ માઇક નો છે. તો આ પ્રમાણેનો છે આ માઇક.
ડાન ડાન મસ્ત યાર.
મેં સાંભળ્યું અત્યારે થોડુંક આ હોર્નનો જે અવાજ આવે ને એ થોડુંક વચ્ચે આમ ટીચક ટીચક થાય, મતલબ કે જો આમ આમ કરું ને તો સુખ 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 એમ અવાજ આવે એ બધું. એટલે તમને ખબર પડી જ ગઈ હશે કે આ બધું આમ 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 કરીને એટલે અવાજ આવે.
એ ટાઈપનું મેં એકબીજાને બીજાને જોયું હતું કે એવું અવાજ આવે, વાંધો નહીં હાલો જેવું આવે એવું સારું હોય. પણ શું છેટેથી વોઇસ સારો આવે, આપણે આમ દૂર ઊભા હોય ને, આ તો આપણા હાથમાં જોઈએ એટલે આનો તો અવાજ ક્લિયર જ આવે. એટલા રૂપિયા ખર્ચ્યા તો એટલો તો આપણને બેનિફિટ મળે જ. પણ શું દૂર હોય આપણે પ્રેન્ક વિડીયો કે એવું કાંઈક બનાવવું હોય ને છેટે બેઠા હોય ને તો આમાં બની જાય.
ભાગતો ભાગતો જાય ને બોરા.
હા, અને અમે પાછા આપણે અંજારે આ શું કે અમદાવાદ જઈએ તો હું કાંઈક અનોખી ને અનોખી વસ્તુ કરશું, બધા કાંઈક પ્રેન્ક વિડીયો બનાવશું કોકના ભેગા, કોક એવું સારું મળી જશે તો.
ભાઈ કીધું હોત તો હમણાં કાલની મેચમાં આપણે ટિકિટ બુક કરી નાખા તો અમદાવાદ જાય, ખોટો ધક્કો ખવડાવે.
હું એકચ્યુઅલીમાં શોપિંગ કરવા જાઉં છું, માલ થોડો ખૂટી ગયો હે.
હા, તો શું થયું? તો સવારે શોપિંગ કરે, સાંજે મેચ જો.
અચ્છા એવું છે કા? તો આ શું હે ઘોડિયા, આ જોઈ શકો તમે, એકચ્યુઅલી હમણાં બતાવી દઉં. આ ચાર્જર પણ દીધું મસ્ત મજાનું બ્રાન્ડના લોગા સાથે.
શૈલી મસ્ત દીધી, જાણે કઈક છે.
હા, લાગેલી એ પિન
પિન પિન.
અને આ માઇક લાગેલું છે આપણે અહીંયા. તો પાછું પેક કરી નાખી અને હવે થોડીક જ વારમાં આવે છે દીપુ. દીપુ ભેગો આપણે નીકળી જઈએ અમદાવાદ. હું તો જનારો તો બસમાં, પણ કે ગમે જાય છે તો આપણે હાલી હાલી ભેગા હાલ જનારા હતા એ લોકો. મેં કીધું કે મારે જવું છે તો એ કે આજે જ હાલે જાય, ખોટું હેરાન થવું બસમાં. એટલે બસ થોડીક વારમાં એ આવતા હશે તો આપણે ફટાફટ નીકળીએ અમદાવાદ બાજુ. તો નીકળી ગયા છીએ અમદાવાદ જવા માટે.
એ તારા મામે કોને?
દર્શન દીપુ સાથે. તમે મેચ જોવા જનારો ક્યાં?
આમે વાઇસ કેપ્ટન તાર કોને? હા, અમદાવાદ. બે એમ.
હું નહીં જઈ શકું, પરમદી મારે આવવાનું છે રિટર્ન, એટલે કાલ ફરજિયાત ખરીદી કરવી જ પડશે.
આમે જયસ્વાલ હતો કે નતો? ના, પણ આપણે કાલ જ જોવા જવાની.
રાત્રે જ જશે ને મેચ,
બારમાં જયસ્વાલ આઉટ થઈ ગયો. ચિંતા ના કર, બપોર નથી, રાતે ખરીદી કરી લેવું.
બપોરે નહીં આવી શકું ને તો રાતે હશે તો હાલીશ,
રાતે જ છે. હે? તો જો હવે ઈ ખબર નથી.
રાત્રે હશે તો હાલશે. દિવસના તો આપણે ખરીદી કરવી પડશે, પછી કાલ રાતે રિટર્ન થઈ જશું કે
હા, આવો આપણી બસમાં આપણો ઓળખીતો જ છે બસ વાળો.
રાતના જોઈને નીકળી ગયા.
તો થઈ ગયા. તો પરમદી મેચ છે એટલે પહોંચવું પડશે,
પરમદી રાતના હશે ને? પરમદી રાત સુધી અમે પહોંચી આપણે સવારે ઉમાં નીકળી તો
પરમદી રાતે પહોંચવું જ પડશે.
ઠીક છે.
કરશું કાકા, હાલો અત્યારે તો નીકળી જાય. પેલા વિનુ કાકાને અહીંયા પરોઠા ખાઈ લઈએ સરસ મજાના, પછી નીકળી. તો આ બાજુ નીકળતા હતા છોકરાઓ કે જોઈએ મેચ,
બાકી બધું કમ્પ્લીટ કરી ગયું.
તો મેં કીધું ઘરે આંટો મારતા જઈએ, આપણે ઘરની બાજુમાંથી નીકળે ભીમાસરનો રસ્તો.
વિવેક ને લાગી ગયું તે દી આપણે આયા હતા તે દી કે બસ, એટલે પછી અત્યારે આવ્યા.
અંદર તો જોઈ લ્યો.
બે દરવાજા કરે બે દરવાજા
હે હમ વચ્ચે દિવાલ આવી જશે ને પછી વિવેક અલગ થશે.
બંને તો મસ્ત થઈ ગયું.
મસ્ત હે ને? તો બસ
સ્ટુડિયો ક્યાં રાખવાનો હોય તમારો?
સ્ટુડિયો નો અલગ બનશે રૂમ.
સ્ટુડિયો આટલામાં કરતા સ્ટુડિયો.
તો અમે નીકળી જઈએ સીધા અમદાવાદ. ઓ
એમ કે આ કંથા આવે ને તો આપણે આવા જવા. મારી મમ્મી રૂગા બોલે.
હાલ અમે નીકળી જઈએ તો
ભલે ભલે. આ દીપુ અહીંયા આવે મોરથી, બસ તમે એને કોણ સાચો?
દીપુ લેવા તો આવ્યો બધે.
તમે લેવા આવે એને કારણ વિવાહ સાથે લેવા આવે.
હા
લેવા લેવા એવું મેં કીધું લઈ જા.
એ અત્યારે આમ
કામ તમારે ને દીપુ લેવા આવે તમને
અમદાવાદ નું છે ને, અહીંયાનું થોડો છે ઘણું.
તો લેવા થોડા આવે. તમને તમને રૂમ દે, તમે હાચવે, બાકી લેવા નહીં આવે.
સાચું એવું જ બધા આવે એવું
અમારી પીજીએ જ આવે.
હા, આશરો આશરો અત્યારે અમદાવાદમાં આશરો દીપુ હે.
હવે ઘર થઈ ગયું.
નીકળતા તો ભલે.
बार भी रोका, अभी भी थोड़ा इंतजार और रहेगा क्योंकि पच्चीस गेंदे दो रन।
ટીમાં સર આવ્યા હતા મેચ જોવા,
ये ओवर भी अच्छा पड़ेगा।
આ સુગરી અવારવાના દર્શની અવારા પેલા પેલા બોલે જ ઉડી જાય, દાંડલા ઉડી જાય ડાયરેક્ટ.
पहले भी कहा था कि एक सौ दस एक सौ बीस के आसपास अगर रन होते तो मैच में हो सकती थी, लेकिन
જીતી ગયા. જોઈ લીધી મેચ.
કોને?
एक और इंतजार रहेगा।
ઓનેસ્ટ ઉભા રહેશું.
હા, ઉભા રહેવું પડે ને.
એ આ તો આવી ગયા હતા ઓનેસ્ટમાં ચા પીવા માટે. આપણે અમદાવાદ જઈએ એટલે અમદાવાદ તો શું, પણ આમ નીકળીએ એટલે અહીંયા સ્ટોપ તો હોય જ આપણે.
અમે રોડ ફરાયા.
હે,
આ કામ કર્યું બાકી પાપડી વાળો.
Land cruiser, land cruiser.
તો આ શું હે? આ
ચાય ચાય
ચાય હે?
ये तो आपने किधर देखी नहीं होगी, ये तो देखी नहीं होगी।
એ ચાય એ તો આપને કભી પી નહીં હોગી.
ના, મેં તો કોઈ દી નથી પીધી.
પીઓ પીઓ, મજા આવશે.
મને એમ કે ઉ હે,
શું હે?
ઉ ઉ ઉ
તું આપણા ગુજરાતમાં અલાઉડ નથી.
ના ના, ઈ નહીં ખાય. તો આ પીજી આવી ગઈ ને નીંદર ફૂલ આવે તો જઈને ફટાફટ સુઈએ. ચાર્જિંગમાં રાખી દઈએ મોબાઈલ ને બ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. વાગી ગયા અત્યારે કેટલા? છ વાગી ગયા સવારના, એટલે થોડીક નીંદર કરીને પછી નીકળી જશું ખરીદી કરવા માટે. પછી આગળનું પ્લાનિંગ જણાવશું તમને કાલ. તો વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.